કોઈ એક નગર દેખાય છે અને એ નદી, નદીના કિનારે એક વડલો છે, આપણે બપોરનો વિશ્રામ ત્યાં કરીએ. ભગવાન રામજી કે હા દેવી કરીએ. એક સુંદર નદીના તટ ઉપર વટવૃક્ષ છે, એની નીચે ત્રણેય વ્યક્તિએ વિશ્રામ કર્યો છે. જાનકીજીએ ફરીવાર વડલાના પાનનો દળિયો બનાવ્યો, રામ માટે પાણી ભરવા ગયા છે. બાજુમાં નદી વહેતી હતી, ભીલોની નારીઓ પણ ત્યાં પાણી ભરવા આવેલી, વીરડો ગાળેલો. જાનકીએ પણ વીરડો ગાળ્યો. પેલી ભીલ નારીઓ પાણીને આમ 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 ઉલેચવા લાગી, તો સીતાજી પણ આમ આમ પાણીને ઉલે છે. પણ બન્યું એવું કે ભીલ નારીઓથી પાણી ડહોળું હતું એ સાફ થઈ ગયું, જાનકીથી પાણી ડહોળું હતું એ સ્વચ્છ થતું નથી. આ વીરડાની પ્રક્રિયા તમે કદાચ વીરડો કર્યો હોય તો ખ્યાલ હોય. નદી વહેતી હોય એની રેતીમાં ખાડો કરવાનો, પછી એમાં પાણી આવે, એ પાણીને આમ ઉલેચો એટલે ડહોળું પાણી હોય એ બધું નીકળી જાય, શુદ્ધ પાણી થઈ જાય પછી, અને એને પીવાનું, આને વીરડો કહેવાય. તો જાનકીએ પણ આ પ્રક્રિયા કરી, પણ કોઈ રીતે પાણી સ્વચ્છ ચોખ્ખું નથી થતું. જાનકી આમ થાકી ગયા, આમ આમ થપાટો મારી મારીને. વિચાર આવ્યો કે આ ભીલ નારીઓથી પાણી ચોખ્ખું થઈ ગયું, મારાથી ન થાય. પરંતુ તુલસીદાસજીની આ એક ભાવ ભાવના કે સીતાજીથી પાણી શુદ્ધ નથી થતું, એનું એક જ કારણ કે જાનકી એ જગદંબા છે, જગતની માં છે, અને જળ એનો દીકરો છે. કોઈ પણ દીકરો માના ખોળામાં માથું મૂકે અને મા માથે આમાં હાથ ફેરવે ને એટલે દીકરાને ઊંઘ આવી જાય, દીકરાનો થાક ઉતરી જાય. એટલે સીતાજી અહીંયા જળની ઉપર આમ હાથ ફેરવે છે ને એટલે જળદેવને એમ થયું કે મારી માનો હાથ ફરે છે, લાવ હું થોડી વાર વિશ્રામ કરી લઉં, હું શુદ્ધ થઈ જઈશ તો માનો હાથ મારા માથા પર ફરતો અટકી જશે. એટલે જળ એમનેમ રહેવા લાગ્યું, ડહોળું ડહોળું જ રહે છે, શુદ્ધ થતું નથી. અને કોઈ પણ મેરે ભાઈ બહેન યુવાનો, તમને બહુ થાક લાગે, અતિશય થાકી જાઓ, દવા લ્યો પણ છતાંય થાક ન ઉતરે, તો તમે એક કામ કરજો, તમારી સિત્તેર એંસી નેવું વર્ષની માં હોય એના ખોળામાં પાંચ મિનિટ માથું મૂકજો અને માના ટેરવા તમારા માથા પર પડશે ને તો પંદર દિવસનો થાક ઉતરી જશે. આ માના તમે અનુભવ કરજો ક્યારેક, માના હાથમાં એ મમતા હોય, આ ટેરવામાં થાક એ ખાલી આમ આમ કરે ને એટલે થાક ઉતારી નાખે. અમારા લોકકવિઓ લખે છે, જીવન જંજાળ ઘડીક મમતાને ખોળ લે. મમતાનો ખોળો જીવન,
જંજાળ ઘડી મમતાને ખોળ લે.
માના ખોળામાં મમતા હોય છે. જીવન જીવન કેવું જંજાળ છે. જીવન જંજાળ
ઘડીક મમતાને ખોળ લે.
આજ બાળક બનીને એ પોઢી જાય એના માથડા પંપાળે છે ટેરવા. બાળક બની
બાળક બનીને પોઢી જાય રે
એના માથડા,
પંપાળે છે ટેરવા.
બાળક બનીને પોઢી જાય એના માથડા પંપાળે છે ટેરવા.
બાળક બનીને પોઢી જાય એના માથડા પંપાળે છે ટેરવા.
બાળક બની એના માથડા કલેજામાં વાગે છે ટેરવા.
કલેજામાં વાગે છે ટેરવા.
અને બીજું એ કે બાળક પારણામાં સૂતું હોય ને માં હિંચકો નાખે તો ડાબા હાથમાં હિંચકાની દોરી હોય અને જમણા હાથથી આમાં મારતી હોય, ટપાટું આવે. એ બહેનોનો વિષય છે. આમ ધબ ધબ અવાજ આવે પણ છતાંય છોકરાને વાગે નહીં, કારણ કે મમતાળો હાથ હોય ને એ આમ આમ થાય તો એ છોકરો સૂઈ જાય. આપણો વારો આવ્યો હોય છે હમણાં, આપણા હાથમાં દોરી આવે ને તો દોરીએથી કરંટ જાય સીધો. અને આપણો થપ આપણો હાથ કાંઈ ભાઈ જેવો તેવો તો નહીં, જ્યાં જ્યાં હાથ પડ્યા ત્યાં કાંઈ રહ્યું નહીં. એક બહુ જૂનો પ્રધાન રિટાયર્ડ, એ રીંગણા લેવા ગયો. એટલે શું ભાવ છે રીંગણાનો? એનો તો પાવર જ એવો હોય. તે પેલા રીંગણા વેચવાવાળી બેન કે ભાઈ પચાસ રૂપિયાના કિલો. ન હોય પચાસ રૂપિયા, ન હોય ન હોય, વ્યાજબી રાખ, નહીતર ફાંસીએ ચડાવી દઈશ. એટલે હજી એનો એ પાવર. પેલી બેન કે લેવા હોય તો લ્યો, ન લેવાય તો કાંઈ નહીં, સવાર સવારમાં મારી બોણી ન બગાડો. અરે પણ કાંઈ રીંગણાના ભાવ પચાસ રૂપિયા હોય મારા રાજ્યમાં રહીને? લે પેલા બેન કહે કે ભાઈ તમે જે હોવ તે, પણ હવે રીંગણાને હાથ અડાડવાનું રહેવા દો, તમારા હાથ હટશે એટલે મારા રીંગણા નહીં વેચાય. પેલો કે આ રીંગણાની શું મજાલ, મારો હાથ અડા અડ્યો આખું રજવાડું ખાલી થઈ ગયું ને તારા રીંગણા ખાલી નહીં થાય. એવા હાથ હોય ઘણાના. હે પણ માના હાથમાં એ મમતા છે સાહેબ. બાળક બનીને એ ઊંઘી જાય એના માથડા પંપાળે છે ટેરવા.
પોઢી જાય એના પંપાળે છે ટેરવા.
ભીલ નારીઓએ કહ્યું, જાનકી રાજકુમારી, લાવો અમે પાણી ભરી દઈએ. અમે આદિવાસી છીએ, ગામડાના માણસો છીએ, અભણ માણસો છીએ, અમારા હાથનું પાણી તમારા પતિદેવ પીશે. સીતાજી કહે કે અમે તો સર્વધર્મને માનનારા છીએ, સમદ્રષ્ટિને માનનાર, અમારે કોઈ ઊંચ નહીં, અમારે કોઈ નીચ નહીં, તમે ભરી આપો એમાં વાંધો શું છે? અને કોઈ વ્યક્તિના ઘરનું પાણી પીવાથી, જમવાથી આપણને પાપ લાગતું નથી. હા હા એ વ્યક્તિ શું કરે છે એ જોવું રહ્યું. ભલે ઉચ્ચ ખાનદાનમાં જન્મ્યો હોય, ઊંચી જ્ઞાતિ હોય, પણ ન ખાવાનું ખાતો હોય, ન પીવાનું પીતો હોય, અને એના ઘરમાં કોઈ દિવસ ભગવાનની ભક્તિ ભજન કંઈ થતું ન હોય, તો એવા ઘરનાનું પાણી પીવાથી આપણને પાપ લાગશે. પણ બિલકુલ જેને આપણે હલકી કહીએ છીએ, વ્યાસગાદીની દ્રષ્ટિએ કોઈ હલકું છે જ નહીં. હા, કોઈ માણસ નીચ કે હલકી વર્ણનો છે જ નહીં. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં લખ્યું છે કે ચાતુર્વર્ણો મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ. ચારે વર્ણ એ મારો જ વર્ણ છે, મારું જ રૂપ છે. પછી ગુણથી અને કર્મથી માણસ મહાન બને અને માણસ નાનો બને છે, એ ગુણ કર્મ ઉપર આભાર આધારિત છે. ભીલ નારીઓએ પાણી ભરી આપ્યું, રામજીએ પીધું છે. સીતાજીને લઈને ભીલ કન્યાઓ એક બાજુ બેઠી છે, બધા ભીલો રામની બાજુમાં બેઠા છે. એમાં પેલી ગામડાની ભીલ નારીઓને એમ થયું કે આ પુરુષો બે છે અને આ આ સીતા એક છે, તો આપણે એને પૂછી લઈએ કે આ બે છે કોણ અને તારે શું સંબંધમાં થાય છે. એટલે એક ભીલ નારીએ હિંમત કરી, અને બહેનોમાં જે હિંમત હોય ને એ તો દાદ દેવી પડે હો. એ ગમે એવો હોય ને એને પૂછી લે. આપણે પુરુષો થોડા અક્કડ સ્વભાવના ને, એટલે આપણે આમનામ આમ ઠૂઠ જેમ બેઠા રહીએ. આપણે કંઈ, અને તમારે જો આમ બાઇક લઈને જતા હોય તો એકબીજાને સાઈડ કાપીને આમ કતરાતા હાલતા હોય. હા, પણ બહેનો એકબીજી બહેનોની સાથે કંઈ નો કંઈ આમ સામસામી બસ સ્ટેન્ડના બાકડે બેઠા હોય તો કંઈ નહીં તો બેન કે ગામ તમારું પિયર એમ કહીને શરૂઆત કરે. સાસરું કહીએ ગામ ને તમારા ઘરમાં કેટલા છો ને કેટલા છોકરા ને કેટલું આમ ને તેમ, એમ કરીને પરિચય મેળવી લે. કોઈને ન લાગે કે આ બે અલગ અલગ હશે. હા, અમે ક્યારેક આમ કથા આમ આઉટ ઓફ સ્ટેટમાં જતા હોઈએ અને રેલગાડીમાં, ટ્રેનમાં અમારે મુસાફરી કરવાનું થાય અને આજુબાજુમાં જો બહેનોનો, અજાણી બહેનનો કોઈનો વારો આવી જાય અમારી આસપાસમાં બેસવાનો, તો પછી એ શું કરે ખબર? આમ ધીમેક દઈને બોલે, મહારાજ લાગો છો. આપણે કહીએ હા બેન છીએ મહારાજ. આપણે એમ થાય હવે કાંઈ નહીં પૂછે, તો વળી પાછું શું કહે, કથાકાર છો? આપણે કે હા બેન, તમને કેમ ખબર? આ બધું નાખ્યું છે ને એટલે ખબર પડે છે. હા બેન કથા કરીએ. તો થોડી વાર થાય ને પાછા શું, બાર મહિનામાં કેટલી કથા કરો છો? આપણે કે બેન એવું કંઈ ઠેકાણું નહીં, પણ થાય પંદર સોળ સત્તર અઢાર જેવું સારું વરસ હોય તો સારી કથાઓ થાય. મોડું કોરોનામાં ઘરે બેઠા હતા. હમ આપણે એમ થાય હવે તો કાંઈ પૂછશે જ નહીં, શાંતિ થાય આપણને. ત્યાં વળી પાછ હે મહારાજ એક કથામાં કેટલા આમ બે પાંચ લાખ રૂપિયા લેતા હશો ને? લે. આપણે કે ના બેન આ ધંધો નથી, અમે કોઈ દિવસ કથાના આટલા રૂપિયા લઈએ છીએ એવું બોલતા નથી, જે કંઈ દક્ષિણાના રૂપમાં આપીએ લઈએ છીએ. હમ એ અમને ખબર હોય ને. તો જમવાનું તો તમારે આમ જમાવટ હશે ને, કાજુ બદામ ને તમારે આમ લાડવા ને ઘી ને. હા બેન આપણે નામ સાંભળીએ છીએ પણ એવું કંઈ અમે જમતા નથી. કાજુ બદામના નામ ઘણી વાર સાંભળ્યા, અંજીર ને એ બધું, પણ એવું કંઈ લેતા નથી. એ અમને ખબર હોય ને, નહીતર કંઈ આવા રાતડી રાણી જેવા હો લે, માગ્યું મળે ને તમને ત્યાંથી ઉપાડે. એવું એવું પૂછે કેટલા વર્ષ થયા ને લગ્ન થઈ ગયા ને કેટલા છોકરા ને બધું, એ આપણને આ માથું ખાઈ જાય. કારણ બહેનોનો સ્વભાવ ભોળો હોય, વિનમ્ર હોય, નમ્રતા હોય, એને એવી ખબર ના પડે કે આવું પૂછાય, પૂછી લે, પેટમાં કાંઈ રાખે નહીં. અને આપણે કેટલું પેટમાં ભરીને ફરતા હોઈએ. હા, અને બહેનોના પેટમાં કાંઈ વાત ન રહે. તમે અહીંયા આટલું કીધું હોય તો ઘડીકમાં જઈને સામે જઈને ન કે ત્યાં સુધી એને હક ન થાય. બોલો રાધે રાધે. અહીંના બહેનોની વાત નથી, આ તો અમારી સાઈડના બહેનોની વાત કરું છું. અહીંયા તો બહુ સારા છે બહેનો, પગે લાગુ તમને. હજી મારે કાલનો દિવસ રહેવાનું છે એટલે તો એ ભીલનારી હોય.